હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો તેવી આશા સાથે. તો જો અત્યારે 9 વાગી ગયા છે અને વિવુબેનને સ્કૂલે મૂકી આવ્યા છે. મૂકીને આવતા રહ્યા છે. જો પપ્પા આવે છે જો મૂકીને વિવુના. હવે આવે છે એટલે સ્કૂલેથી મૂકીને આવી ગયા છે. અને બધા પાણી આવી ગયું છે. મેં બધા ઝાડવા પાઈ દીધા છે. એક ટીકો મારી દઉં. હું તમને બધા ઝાડ બતાવું. હાલો, ઝાડવા પવાઈ ગયા છે. જો એ બધા ઝાડ બધા પાઈ દીધા છે. આ રાણ છે, આ ગુલાબ, મોર પગનું ઝાડ છે, લીંબુડી, નાની લીંબુડી છે, એ પવાઈ ગઈ છે. અહીંયા બે ગુલાબ છે, બહુ ખાસ નથી, સુકાઈ ગયા છે થોડા થોડા. આ સિક્કું છે, જો આમાં સિક્કું કેટલા બધા છે. સિક્કું કાચા છે, હજી પાયકા નથી. આ નાળિયેરી છે, નાળિયેરી છે ને અહીંયાથી થોડીક ભાંગી ગઈ છે, અહીંયાથી, એટલે નમી ગઈ છે. નાળિયેર તો આવ્યા છે એમાં નાના નાના. જો આંબાનું ઝાડ છે, આ એ પવાઈ ગયું છે. હા, મોટું લીંબુનું ઝાડ છે, એમાં લીંબુ આવ્યા છે. કેવા આવ્યા છે? આવા આવ્યા છે. જો આ જો આ લીંબુ આવ્યા છે આવા અવડા અવડા છે હજી. મીઠા લીમડાનું ઝાડ છે. આ છે રાવણા, કાચા છે, જો લૂમ ઝૂમ આવ્યા છે. કેવા આવ્યા છે જો રાવણા. પાકશે ને તો એક આ વિડીયો બનાવીશું આપણે રાવણાનો. મસ્ત જો બધામાં એવા આવ્યા છે. તો પાકે તો આવજો બધા રાવણા ખાવા. આ મોસંબી છે.
મોસંબી આવ્યા છે, ક્યાંક ક્યાંક આવ્યા છે. હું બતાવું તમને. તડકાનું દેખાશે નહીં. આ બીજો આંબો હોય. જામફળી, આમાં જામફળ આવ્યા છે નાના નાના. જો, આવા આવ્યા છે હજી તો આમાં તો દેખાય છે. બીજી જામફળી છે, આમાં મોટા આવ્યા છે. અરે આ જો, મસ્ત જામફળ છે. આમ બહુ મોટા થાય છે અને મીઠા પણ બહુ થાય છે. સફેદ જામફળ છે. આ છે એ લાલ છે, આમાં લાલ જામફળ આવે. અહીંયા છે ફુદીનો. તો ગાઈસ, આજે બપોરનું જમવાનું બની ગયું છે. સોરીનું શાક છે, કેરીનો સંભારો છે અને રોટલી છે. ચાલો તમને બતાવું થાળી પીરસીને. તો હાલો બધા જમવા, થાળી તૈયાર છે મસ્ત મજાની. તો ગાઈસ, અત્યારે 5:45 જેવું વાગી ગયું છે અને અત્યારે જો વ્યૂના પપ્પાને ભૂખ લાગી છે, તો અત્યારે ચા અને રોટલી ખાવા બેઠા છે. હું ચા રોટલી બનાવીને આવી ગઈ છું, હું તમને બતાવું. હાલો. ચા રોટલી ખવાય છે. જો, કડકીને ભૂખ લાગી ગઈ.
વ્યૂ બેન અહીંયા અને હંચા ઉપર ચડીને ખાઈશ. શું ખાસ? હે? એમ ખાવાનું હોય? ન્યા ચડી, ન્યા ચડીને ખાવાનું હોય? મારે સીવવું કેમ? કેમ આમથી તો બેવું ક્યાં મારે એમ? તું આડી તો બેઠી છો, આડી તો બેઠી છો, હંચા આડી, તો હું ક્યાં બેહીને કામ કરું? હમ. પડી નહીં જા. હા વારી ભૂખી ડાહી થઈ જો, આખા આંગરા મોઢામાં નાખી દઈશ.
કોણ છે? કોણ છે?
અત્યારે 6 વાગ્યા ને તોય આવો તડકો છે. તમારે ત્યાં કેવો તડકો છે કમેન્ટમાં લખજો બધા. અમારે જો આવો તડકો છે, 6 વાગ્યા ને તોય જો એમ થાય બપોરના 12 વાગ્યા છે એવો તડકો છે. પવન તો છે, પવન સારો આવે છે જો. રાવણો આખો પાન હલે છે રાવણાને. પવન મસ્ત છે જો. હા, સરસ પવન સારો છે. પવન કેવો આવે છે? હેલો ગાઈસ, સાંજે જમવામાં બનાવ્યા છે દૂધીના ઢોકળા. લાઇટ વહી ગઈ હતી એટલે રેસીપી કંઈ શેર થઈ નથી. તમે જોઈ શકો છો, ઢોકળા મૂક્યા ને ત્યારે લાઇટ વહી ગઈ હતી. હાલો, અમે બેસી છીએ જમવા, બધા જમી લઈએ.
તારો બાપ હું કેમાં તારો બાપ ન.
કાંડ કરવા બેસી ગયા છે. હાલો બધા દૂધીના ઢોકળા જમવા.